Shree Raj Saree આજે ફરીથી તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં સાથે ખૂબ સરસ મજાના ગાળાના કોન્સેપ્ટમાં એકદમ યુનિક વેરાયટી અને પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવે છે. ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે એકદમ કૂણી માખણ જેવી ને લચકા જેવી રહેવાની છે અને ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે ખૂબ સરસ મજાના ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે સાડીનો લુક જોઈ શકો છો, કેટલો પ્રીમિયમ અને જોરદાર લાગે છે. સાથે નીચે પ્રિન્ટેડનું કામ બહુ મસ્ત વ્યવસ્થિત ને ફિનિશિંગ અને વચ્ચેનો આર્ટિકલ એકદમ યુનિક લઈને આવ્યા છે. અને જે બહેનોને ગાળામાં એકદમ ન્યૂ વેરાયટી અને એકદમ ફેન્સી વેરાયટી પહેરવા માંગતા હોય એની માટે આજની સાડીનો લુક એકદમ જોરદાર અને એકદમ ફેન્સી રહેવાનો છે બહેનો. એટલે જે બહેનો પાછા ક્રેપ સિલ્ક કપડાં પણ પહેરતા હોય ને એની માટે તો ખૂબ સરસ મજાની સાડીનો લુક છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડાની સાડી છે, એટલે એકદમ લાઇટ વેર અને જોરદાર એને શેડ સાથે લઈને આવ્યા છે. એમાંય તો એટલો મસ્ત અત્યારનો ટ્રેન્ડિંગ કલર અને ઇંગ્લિશ કલરમાં આવે ને તો કોફી કલર આજે ઓપન કર્યો છે. ખૂબ સરસ મજાનો કોફી કલર છે. આખી પ્રીમિયમ સાડીની ડિઝાઇન છે, પણ એનો પલ્લુ તમે જો કેટલો જોરદાર અને એકદમ યુનિક વેરાયટીનો છે, કારણ કે આખો થ્રી ડી કોન્સેપ્ટમાં પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં ખૂબ સરસ મજાનું અલગ અલગ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો આખો લુક રહેવાનો છે, જેમાં રાજા છે, રાણી છે અને ખૂબ સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાથે એમાં ખૂબ સરસ મજા પાછળનું બેકગ્રાઉન્ડ બહુ જોરદાર આપ્યું છે બનવું, કારણ કે આ બધી છે ને પ્રિન્ટેડ ડિઝાઇન છે, પણ એકદમ થ્રીડી કોન્સેપ્ટમાં છે ને એટલે બહુ યુનિક લાગે છે બેન. અને એકદમ પલ્લુ એકદમ રીચ આપ્યો છે, કારણ કે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ હોય ને હંમેશા એમાં પલ્લુ છે ને રીચ જ હોય અને આટલું જોરદાર થ્રીડી કોન્સેપ્ટમાં હોય ને એમાં પાછી ક્રેપ સિલ્ક કપડાની એટલે યુનિક અને એકદમ બેસ્ટ હો બેન. અને સાથે જે પ્રિન્ટેડ બોર્ડર લુક લઈને આવ્યા છે ને એ એકદમ ડિફરન્ટ અને જોરદાર છે, જે આપણે તમે જોઈ શકતા હશો. એકદમ ઝીણી ઝીણી ખૂબ સરસ મજાની પ્રિન્ટેડ બોર્ડરનો પેનલનો લુક લેવાનો છે, એ આપણે આખી સાડીમાં રહેવાનો છે. અને આપણે ગાળા બોર્ડર કોન્સેપ્ટ હોય ને એમાં પલ્લુ હંમેશા હેવી અને રીચ જ હોય. સાથે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં ખૂબ સરસ મજાની એની બોર્ડર પ્રિન્ટેડનો લુક હોય, કારણ કે આમાં આપણે વિવિંગવાળી બોર્ડર ન આવે એના માટે ખૂબ સરસ મજાની પ્રિન્ટેડ બોર્ડર તો આવે જ ને, એ પણ એકદમ ક્લાસી ને ફેન્સી લાગે ને એવી. તો તમે જોઈ શકો છો જે પ્રિન્ટેડ બોર્ડરનો લુક છે ને એ એકદમ યુનિક છે, કારણ કે જે મોસ્ટ ઓફ તમે જોતા હોય ને તો એકદમ છે ને આખો બેલ્ટમાં હોય, પણ આવા તમારે જોવો ને તો દૂરથી એમ લાગે આખું વર્કવાળું કામ કરેલું હોય ને એવું સરસ મજાનું લુક વાઇઝ આપેલું છે. આખી બોર્ડર પ્રિન્ટેડ સાથે આપણે કોફી કલર ઓપન કર્યો છે ને તો ખૂબ સરસ મજાના એમાં લાઇટ મેચિંગ સાથે આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે. તમે જોઈ શકો છો અલગ અલગ બોક્સમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન ફ્લાવર પ્રિન્ટની રહેવાની છે અને કલર મેચિંગ પણ એમાં બધા લાઇટ મેચિંગ રહેવાના છે. અને ઉપર નીચે બંને બાજુ ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડનું આપણે કામ કરેલું છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન છે તો એટલી ક્લીન અને ચોખ્ખી તમને દેખાવાની છે. હરેક કામ વ્યવસ્થિત અને એકદમ યુનિક છે. અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે એટલે બંને બાજુ સેમ આપણે બોર્ડર પ્રિન્ટેડનો લુક રહેશે, એટલે કેટલો પ્રીમિયમ લાગે. દૂરથી છે ને ડાર્ક કલરની સાડીમાં light light printed design look એ પરફેક્ટ અને એકદમ જોરદાર લાગે. સાથે વચ્ચેનો આર્ટિકલ એકદમ લાઇટ શેડમાં આપ્યો છે, એમાં પણ એકદમ ન્યૂ વેરાયટી હો બેનો. તમે જોઈ શકો છો ગાળા બોર્ડર તો તમે ઘણી પહેરી છે, પણ વચ્ચેનો આર્ટિકલ એકદમ પ્લેન તમને જોવા મળે, પણ આપણે વચ્ચેનો આર્ટિકલ એકદમ મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ સાથે લઈને આવ્યા છે. તેમાં તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાની આપણે ફ્લાવર પ્રિન્ટ અને પાન શેપની ડિઝાઇન છે. ફ્લાવર બધા લાઇટ પિંક કલરના અને પાન બધા છે ને લાઇટ એકદમ મસ્ત મજાના પેરોટ શેડમાં લઈને આવ્યા છે. ગ્રીન પેરોટ મેચિંગ રહેવાનું છે, એટલે કોમ્બિનેશન એકદમ બેસ્ટ છે. અને દૂરથી તમને છે ને એકદમ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટમાં ખૂબ સરસ મજાની લાઇટ આપણે બોર્ડર પ્રિન્ટેડ રહેવાની છે અને એનાથી લાઇટ પ્રિન્ટેડ આખી સાડીમાં ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે. એકદમ મસ્ત આટલો યુનિક કોન્સેપ્ટ હોય ને તો મારી બેનો ભૂલતા નહીં. પહેલાં છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. એમાંય તે ક્રેપ સિલ્કની સાડીનો આટલો જોરદાર કોમ્બિનેશન વાળો આવ્યો ને તો મારી બેનો ભૂલાય નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરા લેવાય. સાથે આર્ટિકલ એકદમ નવો છે અને નાના હોય કે મોટા બધાને સરસ લાગે એવી સાડીનો લુક છે. સાથે ઓપન પલ્લુમાં ગુજરાતીમાં અને બેંગોલીમાં ચાલે ને એવી સરસ મજાની ક્રેપ સિલ્ક કપડાનો આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ છે. ફેબ્રિકની વાત કરું ને તો ખૂબ સરસ મજાનું એકદમ લચકા જેવું અને કૂણું માખણ જેવું અને એકદમ લાઇટ વેટ એટલે વજન વગરનું આજે આર્ટિકલ છે. કારણ કે ક્રેપ સિલ્કની સાડી તો ઘણી પહેરી છે, પણ આટલી મસ્ત યુનિક થ્રીડી પલ્લુમાં અને એટલો સરસ મજાનો ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં ફર્સ્ટ ટાઈમ આવી છે. અને કલર મેચિંગ પણ ઇંગ્લિશ છે, જેમ કે આપણે જે ઓપન કર્યો છે ને એ કોફી કલર છે. અને ડિઝાઇનનો લુક તમે જો કેટલો મસ્ત એકદમ જોરદાર આવે છે. જો આરામથી પાટલી પડી ગઈ છે, પાટલી પડતા પડતા શાઇનિંગ પણ કાંઈ જોરદાર લાગે છે બેનો, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની છાલી સાડી હોય ને એમાં ખૂબ સરસ મજાની આપણે પાટલી પણ પડે અને શાઇનિંગ બહુ જોરદાર આવે. અને સાથે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે એટલે ખૂબ સરસની દૂરથી છે ને બોર્ડરનો લુક કેટલો મસ્ત આવે છે અને વચ્ચે ખૂબ સરસ મજાની લાઇટ લાઇટ પ્રિન્ટેડની ડિઝાઇન અને એ પણ ઓલ ઓવર હો બેનો, એટલે ખૂબ સરસ મજાનો લુક છે. એટલે જે બેનો એટલી મસ્ત ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં મસ્ત એવી લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન સાથે આખું સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે એવી સાડી છે અને ડેલી વેર પહેરવામાં અને બાર વાગે પહેરવામાં ફૂલ કમ્ફર્ટેબલ સાડી છે બેન, એકદમ વજન વગરની અને સુપર લાગે ને એવી સરસ મજાની સાડીનો આર્ટિકલ છે.
સાથે બ્લાઉઝની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું આજનું બ્લાઉઝ રહેવાનું છે, જેમ કે ફૂલ સાડીના મેચનું એટલે કોફી કલરનું બ્લાઉઝ છે. અને જેવી આપણે આખી સાડીમાં પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને, સેમ એવું આપણે આખું બ્લાઉઝ પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવે છે, એ પણ ઝીણી ઝીણી પ્રિન્ટ સાથે હો બેન. એટલે કેટલું જોરદાર લાગે છે, તમે વિચાર કરો. આ આ બ્લાઉઝ છે ને એકદમ પ્રીમિયમ લાગે. તમે એકદમ ફેન્સી બનાવો ને, બોટને એકદમ ફૂલ સ્લીવ એ ટાઈપનું આખું બ્લાઉઝ બનાવો ને, અને બ્લાઉઝનો તો લુક આવશે પણ સાડી પણ એકદમ પ્રીમિયમ લુક આવશે બેનો. તો જે બેનો એટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડામાં એકદમ સુપર વેરાયટી સાથે એકદમ ડિફરન્ટ વેરાયટીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને બાકીના કલર બધા આવી રીતના શેડિંગમાં અને સિંગલ કલરનો લુકમાં આખું કોમ્બિનેશન રહેવાનું છે. એમાં આપણે આજે ઓપન કર્યો કોફી કલર ખૂબ સરસ મજાનો રહેવાનો છે. અને બાકીના કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જઈશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ જોરદાર અને એકદમ ફ્રેશ અને એકદમ ન્યૂ છે. સાથે કલર મેચિંગની વાત કરું ને તો ખૂબ સરસ મજાના લાઇટ કલર મેચિંગનો આખો લુક રહેવાનો છે. જેમ કે ખૂબ સરસ મજાનો આપણે તમે જોઈ શકો છો ને ડાર્ક ગ્રે કલર છે બેન, ખૂબ સરસ મજાનો આપણે આ ડાર્ક કલર છે, ગ્રે કલર સાથે આ બહુ મસ્ત મજાનો આપણે આખો બદામી શેડનો પિંક પિંક શેડનો આખો લુક રહેવાનો છે વચ્ચેના કલરનો. આવી રીતના જ બધા કલર ચેન્જ થવાના છે, એટલે તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. જો તમે કેટલો મસ્ત ગ્રીન કલર રહેવાનો છે, ગ્રીન કલર પણ એકદમ સુપર અને જોરદાર રહેવાનો છે. એટલે જે બેનોને આટલો ગ્રીન કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આવી રીતે ખૂબ સરસ મજાનો એકદમ યુનિક આપણે મહેંદી કલર રહેવાનો છે, એ પણ એટલો સરસ રહેવાનો છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ લાગે છે અને એકદમ ડાર્ક કલર લાઇટ કલરનું શેડ રહેવાના છે બધા કલરમાં. અને હજી ઘણા બહેનોને એકદમ ડાર્ક ગ્રે ન ગમતો ને એની માટે ખૂબ સરસ મજાનો લાઇટ ગ્રે કલર પણ રહેવાનો છે. જો કેટલો મસ્ત છે એકદમ લાઇટ ગ્રે કલર. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડીનો લુક છે અને એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટી રહેવાની છે. સાથે હરેક સાડીમાં એકદમ જોરદાર કલર મેચિંગ સાથે એકદમ પ્રીમિયમ લુક આવે છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં એકદમ સુપર વેરાયટી છે. સાથે એકદમ વજન વગરની સાડી અને થ્રીડી કોન્સેપ્ટનો આખો પલ્લુ અને બોર્ડર પ્રિન્ટેડની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી બોર્ડર પ્રિન્ટેડ આવે છે. સાથે ઓલ ઓવર કોન્સેપ્ટ પણ એકદમ જોરદાર અને એકદમ ફેન્સી રહેવાનો છે.
કલર મેચિંગની વાત કરું તો બધા કલર એકદમ સુપર ઇંગ્લિશ કલર રહેવાના છે અને એકદમ પ્રીમિયમ રહેવાના છે અને સિંગલ કલરમાં એકદમ જોરદાર સાડીનો લુક રહેવાનો છે બેન. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એ જોરદાર સાડીનું કલેક્શન અને ફેબ્રિક એકદમ સોફ્ટ અને એકદમ યુનિક રહેવાનું છે. તો જે બહેનોને આટલા મસ્ત કલેક્શન પહેરવા માંગતા હોય ને તો ફટાફટ અમારી આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.